ગઈકાલે જે રાજકોટમાં એક દુઃખદ ઘટના બની છે, આપણી તમામની દુઃખદ ઘટના જે બની છે, આમાં જે પરિવાર છે તેના સાથે છે. આ તમામ પરિવાર મારી સંવેદનાઓ અર્પિત કરું છું અને આના પરિવારને આ જે દુઃખ છે આ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના. આ ઘટના જુનાગઢમાં એવા કોઈ પ્રકારના બનાવ આના કારણે જુનાગઢમાં જેટલા પણ ગેમ્સ ઝોન છે અથવા એવા સ્થળો જ્યાં ખૂબ વધારે પબ્લિક આવતી હોય છે અને આ સંસ્થાનો પાસે તમામ પ્રકારના સર્ટિફિકેટ, તમામ પ્રકારની સ્ટેબિલિટીના સર્ટિફિકેટ, ફાયરના સર્ટિફિકેટ છે કે કેમ, આને માટે સરકારશ્રીના તમામ વિભાગો, revenue department, police department, corporation, police department, PGVCL, તમામ ડિપાર્ટમેન્ટ દ્વારા પોતપોતાના વિભાગના દ્વારા જે પણ સર્ટિફિકેટ આપવામાં આવે છે અથવા જે જે મેન્ડેટરી કન્ડિશન્સ જે છે જે ફોલો થવી જોઈએ, આ બાબતની ચકાસણી જે છે આ ટીમો કરવામાં આવી રહી છે. અને શહેરના તમામ મોટા જે ગેમ ઝોન છે આ ગેમ ઝોનની ચકાસણી કરશે, આ લોકો પોતપોતાની રિપોર્ટ આપશે. જુનાગઢમાં જે ગેમ ઝોન છે આમાં ચાર ગેમ ઝોન છે. સુરજ ફનવર્લ્ડ છે, સુરજ એમ્યુઝમેન્ટ પાર્ક છે, એક હોટલ ફનમાં છે ગેમ ઝોન અને ગેમ્સ પોઈન્ટ છે ઉપર. આ જે ચાર મોટા ગેમ ઝોન છે, આ તમામ ગેમ ઝોનની ચકાસણી. ટીમ એક જ છે, તમામ વિભાગના જે પ્રતિનિધિ છે આ ટીમમાં સંમિલિત છે. અને પીજીવીસીએલની ચેકલિસ્ટ બહુ લાંબી અને એક્ઝોસ્ટિવ છે, એ માટે પીજીવીસીએલ દ્વારા એડિશનલ ટીમ્સ પણ બનાવવામાં આવી છે અને એડિશનલ ટીમો પેરેલલી. આજે અત્યારે ટીમો ગઈ છે. અમારી લિસ્ટ ઉપર તો શહેરમાં 12-13 જેવા મોટા મોલ પણ છે અને અત્યારે જે આ ચાર ગેમ્સ પોઈન્ટ છે આ છે. અમને એક નિયત સમય મર્યાદામાં આવતીકાલે 10 વાગ્યા સુધી સરકારશ્રીને રિપોર્ટ હાજર કરવાનો છે. તો અત્યારે અમે પ્રથમ ચરણમાં આ તમામ ચાર ગેમ ઝોન છે આની કરી છે. આની જે વિઝિટ સપોઝ સમયસર પતી જતી હોય તો પછી અમે જે પણ મોટા મોલ છે આની પણ આજે ચકાસણી કરીશું, નહીં તો પછી આવતીકાલે. આપણા ગેમ ઝોન માટે આ ચકાસણી કરવા માટે ટીમ જાય છે અને જ્યાં જ્યાં લૂપ હોલ્સ મળશે આના ઉપર કાયદેસરના એક્શન.